બરાબર? આ ચેપ્ટર માટે એક બીજો સવાલ છે યાદ રાખવાનો, વિરંજન પાવડરની બનાવટ અથવા સમીકરણ, એનો ઉપયોગ લખો. જુલાઈ 2022, માર્ચ 2023, 24માં પૂછાયેલો પ્રશ્ન છે. પહેલો તો મુદ્દા સહિત લખવાનો, એટલે કે વિરંજન પાવડર. વિરંજન પાવડરનું બીજું નામ છે Bleaching Powder. તમને સવાલ આ રીતે પણ પૂછાઈ શકે, Bleaching Powder એટલે શું, તેના રાસાયણિક સૂત્ર આપો. તો આ જ સવાલ છે સમજવા, બરાબર? રાસાયણિક સૂત્ર, બરાબર, CaOCl2. નહીં યાદ આવે તો CaO, બરાબર, કાલે આવજે, બરાબર? CaO કાલે આવજે, કાલે 2, બરાબર? બરાબર. રાસાયણિક નામ, બરાબર, કેલ્શિયમ, બરાબર, ઓક્સી ક્લોરાઇડ. કેલ્શિયમ Ca એટલે કેલ્શિયમ, O એટલે ઓક્સી અને ક્લોરાઇડ Cl2, બરાબર? યાદ રહી ગયું. બનાવટ, ક્લોરીનના શુષ્ક ફોડેલા ચૂનો ને બરાબર, શુષ્ક ફોડેલો ચૂનો એટલે કે શુષ્ક, બરાબર, ફોડેલો ચૂનો એટલે શું? CaOH twice એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, અથવા નહીં યાદ રહે તો ચૂનાનું પાણી એમ બી યાદ રાખો તો પણ ચાલે, બરાબર? શું? સૂક્ષ્મ ફોડેલો ચૂનો, બરાબર, CaOH twice એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરવાથી વિરંજન પાવડર બને છે, બરાબર? રાસાયણિક સૂત્રની વાત કરીએ અથવા રાસાયણિક સમીકરણની વાત કરીએ તો, બરાબર, ફોડેલો ચૂનો એટલે અત્યારે જ મેં કીધું કેલ્શિયમ, બરાબર, હાઇડ્રોક્સાઇડ એટલે કેલ્શિયમ CaOH2, બરાબર, એટલે કે હાઇડ્રોક્સાઇડ નો ક્લોરીન વાયુ સાથે, બરાબર, ક્લોરીન સાથે પ્રક્રિયા કરવાથી બન્યું, બરાબર, CaO કાલે તું આવ એટલે કે CaOCl2 વિરંજન પાવડર, બરાબર? હું લઈને આવવાનું? પાણી લઈને આવવાનું. પાણી છૂટું પડી ગયું, બરાબર? મોજ પડી ગઈ, H2O, બરાબર? એના ઉપયોગની વાત કરીએ તો, બરાબર, ટેક્સટાઇલ ઉદ્યોગમાં સુતરાઉ કાપડ અને લેનિનના વિરંજન માટે થાય છે. લેનિનના વિરંજન એટલે કે રંગ દૂર કરવા માટે થાય છે, મોજ પડતી છે. તેમજ કાગળ ઉદ્યોગની વાત કરીએ તો કાગળ ઉદ્યોગમાં લાકડાના માવાના વિરંજન માટે થાય છે. તેમજ રસાયણ ઉદ્યોગની વાત કરીએ તો ઓક્સિડેશન કર્તા તરીકે ઉપયોગ થાય છે અને પાણીના શુદ્ધિકરણમાં, બાબા, એટલે પીવાના પાણીના જંતુરહિત કરવા માટે. એટલે કે નોર્મલી આનો ઉપયોગમાં આપણે એ સમજવાનું કે સફાઈદાર તરીકે ઉપયોગ થાય છે. સફાઈ એટલે કે જો અહીંયા બી રંગ દૂર કરવા, સફાઈ કરવા માટે, બરાબર, કાગળમાં માવા એટલે કાગળમાં વ્હાઈટ બનાવવા માટે કે સફાઈ કરવા માટે, બરાબર. અહીંયા પર રાસાયણિક ઉદ્યોગમાં ઓક્સિડેશન કર્તા તરીકે તમે પાણીને બી શુદ્ધિકરણ શું એટલે પાણીને બી સફાઈ કરવા માટે, ત્રણે ત્રણના સફાઈ કરવા માટે, એમ શોર્ટમાં યાદ રાખવાનું. આ પાવડર એટલે કે શોર્ટમાં યાદ રાખવું એટલે ગંદકી અને જંતુઓનો દુશ્મન, એટલે કે વિરંજન પાવડર, બરાબર, જેનાથી ગંદકી દૂર થાય, બરાબર, અને જંતુઓ પણ દૂર થાય.